આપણી ફૂલની દર છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ
હાલો ભાઈ સુપર. છેતાલીસ વીસ રૂપિયા.
સુડતાલીસ હો.
હાલો
અઢાર અડતાલીસ અઢાર અઢાર પચાસ એકાવન બાવન એકાવન
હાલો, હારું એ સુપર આવે.
કોઈ ન હોય મારા એકાવન બાવન બાવનમાં છે કાંઈ મારા એક દસ અઢાર આઠ સાઠ બાર નવ સિત્તેર પંચ્યાસી એંશી એકાવન બાવન એકાવન બાવન અડતાલીસ હો. હલે એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર નવ અઢાર
હાલો હાલો, હારું હે.
પંદરસો કેટલા થયા ના?
અડતાલીસ અઢારમાં અડતાલીસ અઢાર ચિરાગ
અડતાલીસ અઢાર. ચાર હજાર આઠસો ને અઢાર રૂપિયા સુપરમાલ, કરિયાણા બાર ક્વોલિટી. ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા સુપરમાલ.
ત્રીસ
હાલો.
છેતાલીસ નેવું એકાણું બાણું સુડતાલીસ સુડતાલીસ ભરત રામાણી.
ચાર હજાર સાતસો રૂપિયા પૂરા સુપરમાલ. જીરુવાળા ખેડૂત ધર્મેશભાઈ.
એ બાજુ જ આવો બધી કોઈ રાખો બાસ્કુ આમ ઢળી ન્યા લઈ લેવા વાંધો નહીં, ન્યા હલાવો નહીં તમે પાછા. એ પિસ્તાળીસ છેતાળીસ પિસ્તાળીસ પિસ્તાળીસ ભરત આંખ માર પિસ્તાળીસ પાકા પિસ્તાળીસ થયા તારે. તું ફોન લઈને આખો વેદન મારે મગજ ખાસ તો પિસ્તાળીસ થયા. બે હજાર બે હજાર ચાલીસ પિસ્તાળીસ ચાલીસ પિસ્તાળીસ ચાલીસ. હા કે ના મોન્ટો? એકતાળીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી એંશી પંચ્યાસી એંશી પિસ્તાળીસ એંશી પિસ્તાળીસ એંશી. હું મોજ મારી દે. પિસ્તાળીસ એંશી એકાશી બે હજાર એકાણું બાણું બાણું પિસ્તાળીસ બાણું ત્રાણું જીરો છ આઠ નવ છેતાળીસ છેતાળીસ. હવે ભરત રામાણી કયો?
ચાર હજાર છસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
ચુમ્માળીસ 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 હારું નીકળ્યો હેઠે, હારું નીકળ્યો ચુમ્માળીસ. હેઠે હારું, હેઠે હારું, હેઠે હારું. ચુમ્માળીસ આવશે હારું થાય છે પાકા ચુમ્માળીસ થયા ભઈલા. હવે હેઠે નહીં જવાનું. બે હજાર પચાસ પચાસ ચુમ્માળીસ સાઠ પિસ્તાળીસ બે હજાર પચાસ પચાસ પિસ્તાળીસ પચાસ બાવન એક બે સિત્તેર પંચ્યાસી પંચાસી પંચાસી છેતાળીસ બે ચાર દસ બે છેતાળીસ બે બે ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ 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 રૂપિયા.
ચાર હજાર છસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જ રહેલા છે, બેતાલીસો રૂપિયાથી લઈને અડતાલીસો રૂપિયા સુધી.